મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નોકરીના સ્થળે તમને ક્યાંક ને ક્યાંક સામાન્ય જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. મોસાળ પક્ષ તરફથી તમારે સાચવીને વ્યવહાર કરવો તમારા માટે બહુ જ જરૂરી છે અને ભાઈ બહેનો તરફથી તમને સારું સુખ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આર્થિક લાભની ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એ માટે ભગવાન શિવની પૂજા આજે અવશ્ય કરવી જોઈએ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન શંકર ઉપર જો દૂધનો અભિષેક કરવામાં આવે, ભગવાન શિવના મંત્રનો જો જપ કરવામાં આવે તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાસ્તુની અંદર ઉત્તર દિશાનો સ્વામી પણ બુધ બને છે. મેષ રાશિવાળા જાતકો માટે ખાસ આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક આર્થિક દ્રષ્ટિકોણથી આપણે જોવા જઈએ તો સંઘર્ષવાળો સમય સાબિત થશે. આ સમયગાળાની અંદર તમારા અંગત વ્યક્તિ એના ઉપર કરેલો વિશ્વાસ તમને સમસ્યા આપી શકે એમ છે, માટે કોઈ ઉપર વિશ્વાસ ન કરવો તમારે બહુ જરૂરી છે. આર્થિક બાબતોની અંદર ધીરજ, ધૈર્ય અને સંયમ રાખીને તમે કાર્ય કરશો તો અવશ્ય તમને સારી સફળતા મળતી જણાશે. ને સ્વાસ્થ્ય બાબતે જોવા જઈએ તો મેષ રાશિવાળા જાતકોને આંખને લગતી સમસ્યા, દાંતને લગતી સમસ્યાઓનું સર્જન થઈ શકે, માટે તમારે વધારે પડતું ટીવી ન જોવું, વધારે પડતો મોબાઈલ ન જોવો અને આંખ અને દાંત માટે થોડીક પરેજી રાખવી જરૂરી. કયો ઉપાય કરવો જેથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકે? ભગવાન ગણપતિની આરાધના રોજને માટે સવારના પોરમાં ભગવાન ગણેશના મંત્રનો જો જપ કરવામાં આવે, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ભગવાન ગણપતિની રોજને માટે આરાધના કરશો તો અવશ્ય બુધ ગ્રહની અસરમાં તમને રાહત થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બબુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ધન પ્રાપ્તિના સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. રોજગારીની ઉત્તમ તકો તમને મળી શકે અને ધાર્મિક કાર્યની અંદર તમારું મન લાગતું જણાશે. નવી વસ્તુઓ ખરીદવી અથવા વેચવાની અંદર તમને ઉત્તમ પ્રકારનો લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ભગવાન શંકર ઉપર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વપત્ર ભગવાન શંકર ઉપર અર્પણ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત વૃષભ રાશિવાળા જાતકોને બુધના વક્રી પરિભ્રમણની કરીએ.
16 ડિસેમ્બર સુધી આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ વૃષભ રાશિવાળા જાતકોને આર્થિક બાબતે યાત્રા પ્રવાસના યોગો જણાઈ રહ્યા છે. આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક તમારા સાથી સાથે, તમારા મિત્ર સર્કલ સાથે, તમારા જીવન સાથી સાથે થોડી ઘણી વૈચારિક મતભેદની સ્થિતિઓનું સર્જન પણ થતું જણાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો કમરને લગતા દર્દો તમને સતાવી શકે એમ છે, માટે ધ્યાન રાખવું, પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. બની શકે તો કિન્નરને સંપૂર્ણ શણગારનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે ને તમારી સમસ્યાનું સમાધાન મળતું જણાશે. કોલર મિત્ર લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સ્થાન પરિવર્તનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે. આજના દિવસની અંદર રાજ્ય પક્ષ તરફથી તમને સાધારણ તકલીફનો દોર પણ દેખાતો જણાશે. જીવન સાથીના સ્વાસ્થ્ય બાબતે થોડી સાવધાની રાખવી જરૂરી રહેશે. આજના દિવસમાં કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવની ઉપાસના કરો, ભગવાન શંકરના મંત્રનો તમે જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. મિથુન રાશિવાળા જાતકો માટે આ બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક તમારા વિરોધીઓ, તમારા સ્પર્ધાત્મક હરીફ વર્ગો વધતા જણાશે. આ સમયગાળાની અંદર આર્થિક દ્રષ્ટિએ આવક કરતા જાવકનું પાસું વધી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. તમારા પર્સનલ લાઈફની અંદર થોડુંક ટેન્શન આવી શકે એમ છે, થોડીક સમસ્યા આવી શકે એમ છે. સ્વાસ્થ્ય બાબતે અને પેટની ગડબડ બાબતે તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ પક્ષીઓને ચણ અવશ્ય અર્પણ કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વડીલ વર્ગ દ્વારા તમને સારા લાભની સંપૂર્ણ શક્યતાઓ જણાઈ રહી છે. આ સમયગાળાની અંદર શેર બજાર અને સટ્ટાકીય પ્રવૃત્તિઓની અંદર તમારે સાચવવું બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર ખાન પાનમાં પરેજી રાખજો, અવશ્ય તમને સારો લાભ મળશે. તમારા મનપસંદ કાર્ય કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શિવ ઉપર દૂધનો અભિષેક કરવાનો, નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ, આ મંત્ર દ્વારા અભિષેક કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કર્ક રાશિવાળા જાતકો જે શેર બજાર સાથે જોડાયેલા છે, વક્રી બુધના લીધે આ લોકોને સારું કામ કરી શકશો, બુદ્ધિ ક્ષમતાથી કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાશે. આ સમયગાળાની અંદર આર્થિક લાભ મળી શકે, પણ ચિંતાનું પ્રમાણ પણ રહેતું જણાશે. આ સમયગાળાની અંદર અહંકાર, અભિમાન ન રાખવો તમારે બહુ જરૂરી રહેશે. જો મનમાં અભિમાન આવી ગયો તો જીવનમાં સમસ્યાઓ સર્જાતી જણાશે. તમારા સંતાનના સ્વાસ્થ્ય બાબતે ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો તમે જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, કરીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે મહત્વના નિર્ણય લેવામાં કાળજી રાખવી આજે બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર પગ અને કમરના દર્દની અંદર તમારે સંભાળ રાખવી આવશ્યક રહેશે. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર મંદ ગતિએ તમને સફળતા મળતી જણાય અને પ્રેમ સંબંધોમાં થોડી તકલીફ રહેતી જણાશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવ ઉપર મધનો અભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. સિંહ રાશિવાળા જાતકોને બુધ મહારાજના વક્રી પરિભ્રમણના લીધે તમારા વ્યાપારની અંદર ક્યાંક ને ક્યાંક પ્રતિસ્પર્ધી પક્ષ વધતો જણાશે. આ સમયગાળાની અંદર આર્થિક રીતે જોવા જઈએ તો તમને આર્થિક લાભ મળી શકે એમ છે, પરંતુ થોડીક સમસ્યાઓનો સામનો પણ તમારે કરવો પડી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા સંબંધોની અંદર, તમારી પર્સનલ લાઈફની અંદર તમારે ધ્યાન કેન્દ્રિત કરવું બહુ જ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય બાબતે અને પગના દર્દ બાબતે સંભાળવું આવશ્યક રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? દુર્ગા દુર્ગાર્તિ શમની, દુર્ગા પદવી નિવારણી, દુર્ગમ છેદિની, દુર્ગમ સાધિની, દુર્ગમ નાશિની, એટલે કે દુર્ગાના 32 નામનો નિત્યને માટે જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિની અંદર વધારો થતો જણાશે. આજના દિવસની અંદર દાંપત્ય જીવનની અંદર તમને સહયોગ મળી શકે. તણાવયુક્ત જીવનશૈલી તમારી દૂર થતી જણાય ને આજે ખાસ કરીને કામકાજમાં વિરોધીઓથી સાવધાની રાખવી તમારે બહુ જ જરૂરી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જવાનું, ફૂલ અર્પણ કરવાના, ભગવાન શંકરની પૂજા કરવાની, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકોને વૃશ્ચિક રાશિની અંદર બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ નવા પ્રવાસ કરાવી શકે એમ છે. આ સમયગાળાની અંદર આર્થિક રીતે જો તમે લાપરવાહી રાખશો તો ધનહાનિની શક્યતાઓ વધી શકે એમ છે. તમારા પાર્ટનર સાથે સંબંધોની અંદર સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે અને ક્યાંક ને ક્યાંક સ્વાસ્થ્ય બાબતે પણ તમને થોડીક સમસ્યાઓ ઉત્પન્ન થતી જણાશે. રોજને માટે ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર સાધારણ થાકનો અનુભવ થતો જણાશે. ભૂમિ, મકાન, વાહન સંબંધિત લે વેચની અંદર તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર ખાસ કરીને થોડુંક ધ્યાન કેન્દ્રિત કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? આજે બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે જઈ શિવ પંચાયત દેવતાની પૂજા કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત કરી લઈએ દર્શક મિત્રો, ખાસ કરીને તુલા રાશિવાળા જાતકોને બુધ મહારાજના વક્રી પરિભ્રમણની, તુલા રાશિવાળા જાતકોને વ્યાપારની અંદર નફો વધવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. પાર્ટનરશિપની અંદર જો તમારે બિઝનેસ હશે તો અવશ્ય તમને સફળતા મળી શકે. ક્યાંક ને ક્યાંક તમે આવક તો વધશે, પરંતુ જાવકનું પ્રમાણ વધી ન જાય તે અંગે તકેદારી રાખવી બહુ જ જરૂરી રહેશે. તમારા સંબંધોને સાચવીને રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. રોગ પ્રતિકારક શક્તિ તમારી ઓછી થતી જણાય, માટે ખાનપાનમાં પરેજી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. રોજ સવારના પોરમાં તુલસીના પાન અને સાકરનું સેવન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજે વાહન ચલાવવામાં પરેજી રાખવી બહુ જ જરૂરી છે. આર્થિક લાભની સંપૂર્ણ શક્યતાઓ રહી શકે એમ છે અને નોકરિયાત વર્ગને, વ્યવસાયી વર્ગને આજે સારો એવો લાભ મળતો જણાશે. જૂની વસ્તુ વેચી અને નવી વસ્તુ લેવાના પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે દર્શન કરવાના છે. ભગવાન શિવ પાસે શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠનું શ્રવણ કરવાનું છે. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને ખાસ બુધ મહારાજના વક્રી પરિભ્રમણના લીધે વ્યાપારી વર્ગને વ્યાપારની અંદર જોઈએ એટલો લાભ નહીં મળતો જણાય, છતાં પણ મહેનત કરશો તો અવશ્ય સફળતા મળી શકશે. આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક આર્થિક દ્રષ્ટિકોણથી ઘણી બધી સમસ્યાઓનું સર્જન થતું જણાશે. ઉતાર ચઢાવ ઘણા બધા આવશે. આ સમયગાળાની અંદર મસ્તકને લગતી પીડા, શરદી, કફ, પિત્તને લગતી સમસ્યાઓનું પણ સર્જન થતું જણાય. રોજને માટે સવારના પોરમાં ગણપતિ મહારાજને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકશે. ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે પ, ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક રોકાણ માટે સમય તમારા માટે ઉત્તમ છે. આજના દિવસની અંદર માનસિક તણાવથી થોડી ઘણી પરેશાની વધતી જણાશે અને સહકર્મચારી વર્ગનો પણ આજે સુંદર મજાનો સહયોગ મળતો જણાય. કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવીને કામ ન કરતા, નહીતર સમસ્યાનું સર્જન થઈ શકે એમ છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર માતા પાર્વતીને ભગવાન શંકરના મંત્રનો જપ કરવો. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, આ મંત્રનો આજે જપ કરવો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ધનરાશિવાળા જાતકોને વૃશ્ચિક રાશિની અંદર બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ વ્યાપારની અંદર ભાગીદારી વર્ગથી તમને લાભ અપાવી શકે એમ છે. આ સમયગાળાની અંદર આવક થોડીક ઓછી થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખર્ચાનું પ્રમાણ પણ વધી શકે એમ છે. આ સમયગાળામાં તમારા સંબંધોમાં જો અહંકાર આવી ગયો, અભિમાન આવી ગયું, તો ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ સર્જન થતું જણાશે. તમારા સ્વાસ્થ્ય બાબતે પેટને લગતી સમસ્યા અને તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક સાંધાના દુખાવાને લગતી સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. રોજને માટે ઓમ ગમ સ્વાહા, ઓમ ગમ સ્વાહા આ મંત્રનો તમે જપ કરજો, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકશે. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને ચ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. જીવન સાથીનો આજે તમને ઉત્તમ પ્રકારનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આવકની અંદર વધારો થઈ શકે. સંતાનને લગતા પ્રશ્નોમાં પણ તમને રાહતનો અનુભવ થતો જણાય. નાની નાની મુશ્કેલીઓમાંથી તમે માર્ગ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવ ઉપર તમારે અત્તર દ્વારા અભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મકર રાશિવાળા જાતકોને વૃશ્ચિક રાશિની અંદર બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ વ્યાપારની અંદર સારામાં સારો લાભ કરાવડાવશે. આ સમયગાળાની અંદર ભાગ્યમ ફલતિ સર્વત્રમ, આર્થિક દ્રષ્ટિએ તમને ભાગ્યનો સહયોગ મળી શકશે. તમારા પોતાની પર્સનલ લાઈફની અંદર પાર્ટનર સાથેના જે તમારા સંબંધો બગડી રહ્યા હતા એ સંબંધો સુધરતા જણાશે. આ સમયગાળાની અંદર સ્વાસ્થ્ય બાબતે એકદમ ઉર્જાવાન શરીર રહેતું જણાશે. સોનામાં સુગંધ ભળે ને સારો લાભ મળે માટે કયો ઉપાય કરવો જોઈએ? રોજ ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. સંવાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આપનો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતે આજે ચઢાવ ઉતાર તમને જોવા મળશે. પ્રેમ સંબંધોની અંદર તમારું મન પ્રસન્ન રહેતું જણાય. સાથી મિત્રોનો ઓછો સહયોગ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં દેવામાં થોડીક સાવધાની રાખજો, અવશ્ય તમને સારો લાભ મળશે. ભગવાન શિવના મંદિરે દર્શન કરજો, પોઝિટિવ લાભ મળી શકે એમ છે. કુંભ રાશિવાળા જાતકોને ખાસ કરીને બુધ મહારાજનું વક્રી પરિભ્રમણ, જે લોકો શેરબજાર સાથે જોડાયેલા છે આવા લોકોને લાભ મળી શકે. પૈતૃક સંપત્તિની અંદર પણ તમને ફાયદો મળતો જણાય ને અવશ્ય તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ ચાન્સીસ રહેતા જણાશે. ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ કરજો, અવશ્ય સારો લાભ રહેશે. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વ્યવસાયિક બાબતની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. વ્યવસાય અને પરિવાર બંનેને સાથે ન રાખતા હો, નહીતર સમસ્યાનું સર્જન થતું જણાશે. આજના દિવસમાં યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને પરિવારની અંદર સાધારણ અશાંતિ રહેતી જણાશે. મહેશાનના પરો દેવો મહિમનો ના પરાસ્તુતિ, મહિમ્ન સ્તોત્રનો આજે પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકે. મીન રાશિવાળા જાતકોને આ બુધ મહારાજના વક્રી પરિભ્રમણના લીધે આર્થિક સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આ સમયગાળાની અંદર મુશ્કેલી, તકલીફ, પરેશાની વધતી જણાશે. આ સમયગાળાની અંદર તમારી પર્સનલ લાઈફની અંદર પણ સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે, માટે યાત્રા પ્રવાસમાં સાવધાની રાખજો. કયો ઉપાય કરવો જોઈએ? રોજને માટે સવારના પોરમાં મા દુર્ગાની ઉપાસના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. જે લોકો